જય શ્રી કૃષ્ણ. આજે આપણે જોવાના છીએ વૈશાખ શુક્લ પક્ષની તૃતીયા તિથિ એટલે કે ત્રીજ, એટલે જેને આપણે અક્ષય તૃતીયા કહીએ છીએ, અખાત્રીજ પણ કહીએ છીએ. અને આ દિવસે આખો દિવસ આપણે ગમે તે કાર્ય કરીએ, જે આપણું લૌકિક કાર્ય હોય કે આધ્યાત્મિક કાર્ય હોય, ક્યારેય આપણે આખો દિવસમાં મુહૂર્ત જોવાનું રહેતું નથી. કારણ કે અક્ષય એટલે અખંડ, જે મુહૂર્ત અખંડ છે આખો દિવસનું, તેને આપણે આવી 3.5 તિથિ આવે છે કે જે આખા વર્ષમાં કે જ્યારે આપણે મુહૂર્ત જોવાનું નથી હોતું. તો આજના દિવસે આપણે શું કરવું, શું ન કરવું, કઈ વાતના ધ્યાન રાખવાનું છે, કઈ વસ્તુની ખરીદી કરવાની છે અને જો આપણે કિંમતી વસ્તુ ન ખરીદી શકીએ તો કઈ વસ્તુ એવી ખરીદવાની જેથી કરી અને મા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ પ્રસન્ન રહે છે અને આપણા ઉપર આશીર્વાદ વરસાવતા રહે છે. આખું વર્ષ આપણને ભગવાન મન વચન કર્મથી લાભ આપે છે. આપણું જે મન છે તે પણ ભગવાનમાં પોરવાયેલું રહે એ પણ આપણા માટે ખૂબ જ મહત્ત્વનું છે. અને આ દિવસે કહેવાય છે કે દીપદાન છે તે ખૂબ જ મહત્ત્વની વાત ગણાય છે કે તો દીપદાન ક્યાં કરીશું, કયા કયા સ્થાને આપણે દીપનું દાન કરીશું. દીપ એટલે કે દીવાને પ્રગટાવીશું અને તેનું દાન કરીશું, અર્થાત કે તેને ક્યાં મૂકીશું, કઈ કઈ જગ્યાએ આપણે દીવાને પ્રગટાવશું, આ સઘળી માહિતી આજે આપણે જાણવાના છીએ. તો જો તમને અમારો વિડીયો પસંદ આવે તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને જો તમે અમારી ચેનલ ઉપર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમારા સુધી આવી અવનવી વાતો તરત પહોંચી શકે. તો હવે આપણે જોઈએ કે આપણે આજના દિવસે શું કરવાનું છે. તો ઓમ મહાલક્ષ્મી ચ વિદ્મહી વિષ્ણુ પત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. આવા મા લક્ષ્મીને યાદ કરી અને આપણે જોઈએ કે માતા લક્ષ્મીની જય, લક્ષ્મીપતિ નારાયણની પણ જય. અક્ષય તૃતીયા એટલે અખાત્રીજ. હિન્દુ ધર્મ પંચાંગ અનુસાર ખૂબ મોટો દિવસ મનાય છે. અક્ષય તૃતીયાને વણજોયું મુહૂર્ત ગણાય છે, અબૂજ મુહૂર્ત કહેવાય છે. અક્ષય અર્થાત અનંત સમૃદ્ધિ, આસ્થા, આનંદ આવો અર્થ થાય છે. તૃતીયા અર્થાત પૂર્ણિમાનો દિવસ, પૂર્ણિમાનો ત્રીજો દિવસ એટલે કે સુદ પક્ષની ત્રીજ. આ દિવસ જે કોઈ પણ કાર્ય કામ કરવામાં આવે છે તે અક્ષય થઈ જાય છે. અક્ષય આપણને ખબર છે, આપણા જે બ્રહ્મલોક થયેલા આપણા પૂર્વજો છે તેને પણ આપણે એમ કહીએ છીએ કે અક્ષય પદ મળ્યું છે. અક્ષય એટલે કે જેનો ક્ષય નથી, જેનો નાશ નથી તેવી વાત છે. તો આ તિથિને પણ આપણે આ ત્રીજને પણ અખા ત્રીજ અને અક્ષય તૃતીયા કહીએ છીએ કે જે દિવસે કોઈ પણ જે કાર્ય કર્યું છે ને આપણે, પછી દાન, દક્ષિણા, જપ, તપ, જે પણ કાંઈ સારું આધ્યાત્મિક કાર્ય કર્યું છે ને તો એ અખંડ થઈ જાય છે. એ કાર્ય ક્યારેય ભૂસાતું નથી, તેનું પુણ્ય છે તે અખંડ થઈ જાય છે અને તે આપણને ફળ મળ્યા વગર છૂટક્યો જ નથી. તો આ દિવસે આપણે ખાસ કરીને એવા ઉપાયો કરશું કે જે આપણે આ લૌકિક કામ છે તે તો આપણે કરવાના જ છીએ, પણ આપણે આધ્યાત્મિક કામમાં આપણા જીવન માટે, આપણા જે અંતિમ જે આપણું ગંતવ્ય છે ત્યાં સુધી જવા માટે જે કાંઈ આપણે સંકલ્પ કરીશું, જે કાંઈ સારો વિચાર કરીશું, જે મનોમન કાંઈ પણ ધારીશું એ આપણે કરવા માટે પ્રયત્નશીલ થઈશું અને તેના માટે થોડું આપણે વિચારશું કે આજના દિવસે જે લૌકિક કામ છે, મારું સાંસારિક કામ છે, એ તો મારે કરવાનું જ છે, પણ એના સિવાય પણ મારે મારા માટે કંઈક કરવાનું છે, તો એ શું કરી શકું હું, એનો પણ આપણે આજના દિવસે યાદ કરી અને વિચાર કરીને આપણે મનોમન તેનો સંકલ્પ લઈશું અને એ જે સંકલ્પ લઈશું તે આપણો સંકલ્પ અક્ષય બની જશે અને જે કાર્ય આપણે કર્યું છે, પુણ્યનું કાંઈ પણ સારું કાર્ય કર્યું છે, તે પણ અક્ષય બની જશે. આજના દિવસથી પ્રસંગો ચાલુ થઈ જાય છે, કારણ કે આપણે જે કાંઈ સારા આપણે લૌકિક પ્રસંગો કરીએ છીએ, દીકરા દીકરીઓના લગ્ન છે, ચાંદલા છે, કુંભઘડાનું મુહૂર્ત છે, કોઈ સારા મકાનની મિલકતની ખરીદી છે, કોઈ વાહનની ખરીદી છે, સોના ચાંદી દાગીનાની ખરીદી છે, આ બધી વસ્તુ આજથી આપણે શરૂ થઈ જાય છે. એટલે કે ને આજનો દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આજથી જે શરૂઆત થાય છે, આપણે ઘણા મકાન બનાવવું હોય તો મકાનના ખાતમુહૂર્ત પણ આજે આપણે કરીએ છીએ. તો આ બધા જે મુહૂર્ત છે તે આજે અક્ષય બની જાય છે અને આજના દિવસે આપણે આવા બધા કામ કરીએ છીએ. એનાથી આગળ પણ કંઈક આવે છે તે પણ આપણે કરવાનું છે. તો સોના ચાંદીની અન્ય કિંમતી વસ્તુની ખરીદી કરવી શુભ મનાય છે અને અક્ષય ફળની પ્રાપ્તિ થઈ જાય છે. આપણા પિતૃઓને યાદ કરીને, સ્મરણ કરીને દાન પુણ્ય કરાય છે. તેના માટે કોઈ પણ કાંઈ વિધિ કરાય છે, જપ તપ કરાય છે. જો આપણે તેના તર્પણ માટે શ્રાદ્ધ વિધિ કરવી હોય તો તે પણ કરાય છે. બ્રાહ્મણોને બોલાવીને ભોજન પણ જમાડાય છે. પશુ પંખીને ચણ નખાય છે. આદિ જે કાર્ય આપણે જેને આપણે સત્કાર્ય કહીએ છીએ એવા અનેક કાર્યો જે છે, ગાયને ઘાસચારો નાખવો, ગાયની સેવા કરવી, આવી અનેક વાતો છે. તે દરેક વાત આપણે આજના દિવસે કહેવાય કે આખો દિવસ આપણો આવી રીતે જો વીતે તો આપણો આખો દિવસ છે તે શુભ થઈ જાય છે. આજના દિવસે જે લોકો કિંમતી વસ્તુની ખરીદી કરી શકતા નથી તે લોકો ચોખાની ખરીદી કરી શકે છે, જેમને અક્ષત કહેવાય છે, તે ખૂબ જ શુભ મનાય છે. આજના દિવસે આપણે સોના ચાંદીના કિંમતી દાગીના ન ખરીદી શકીએ, કોઈ પણ મોટી વસ્તુ ન ખરીદી શકીએ, તો એમ પણ આપણું શાસ્ત્ર કહે છે કે જો આજના દિવસે અક્ષત એટલે કે ચોખાની ખરીદી કરીશું તો ચોખાને અક્ષત પણ કહેવામાં આવે છે, તો તે પણ ખૂબ જ શુભ મનાય છે અને માતા લક્ષ્મીને અક્ષત ખૂબ જ વહાલા છે. તેથી આપણે અક્ષતની ખરીદી પણ કરી શકીએ, મીઠાની ખરીદી કરી શકીએ, કોઈ પણ નાનકડી એવી ગમે તે વસ્તુ હોય છે, માતા લક્ષ્મી માટે લાલ વસ્ત્ર છે, આવી અનેક જે વાતો છે તેની આપણે ખરીદી કરી શકીએ છીએ. આજના દિવસે અક્ષય તૃતીયાએ આપણું મહાકાવ્ય મહાભારતની રચના કરવામાં આવી હતી. આપણને એમ થાય કે આપણે મહાભારત તો ઘણી વખત જોયું છે, સાંભળ્યું છે, વાંચ્યું છે, પણ આપણને એ નથી ખબર કદાચ કે આપણું મહાભારતની રચના ક્યારે થઈ છે. તો આજના દિવસે જ આપણું મહાકાવ્ય જે સૌથી આપણો મોટો ગ્રંથ છે તે મહાકાવ્ય એટલે આપણું મહાભારત, તેની રચના વેદવ્યાસજી અને ગણપતિજી દ્વારા આજે તેમની રચના થઈ હતી. વેદવ્યાસજી બોલ્યા હતા અને ગણપતિજીએ તેનું લેખન કર્યું હતું. આ આપણને મહાકાવ્યની આપણને જે રચના છે તે આજના દિવસે મળી હતી. અને શ્રી કૃષ્ણ દ્વારા દ્રૌપદીને અક્ષય પાત્ર પણ ભેટ આપવામાં આવ્યું હતું. આજના દિવસે દ્રૌપદીને શ્રી ભગવાન કૃષ્ણએ પોતાના હાથથી અક્ષય પાત્ર એવું દાન આપ્યું હતું. અને ભગવાન વિષ્ણુના અવતાર સ્વરૂપ શ્રી પરશુરામ ભગવાન, જે ભગવાન વિષ્ણુનો છઠ્ઠો અવતાર થઈ ગયો, તેનો જન્મોત્સવ પણ આજે આપણે મનાવીએ છીએ કે જેમણે આ સૃષ્ટિને ક્ષત્રિય વિહોણી બનાવી હતી. ક્ષત્રિયોથી તેમને ચીડ હતી અને ક્ષત્રિયો વિહોણી તેને બનાવી હતી. આવા પરશુરામ જે પોતાના હાથની અંદર પરશુ ધારણ કરે છે, આવા ભગવાન વિષ્ણુનો છઠ્ઠો અવતાર એવા પરશુરામનો જન્મદિવસ. શ્રી ગંગાજીએ આ પૃથ્વી ઉપર આજના દિવસે અવતરણ કર્યું હતું. મા જગદંબા ગંગા જે આખી પૃથ્વીને કહે છે કે શોભાયમાન કરતી છે, કે જે લીલુંછમ રાખે છે ધરતીને, આવા ગંગા માતા જેને નિર્મળ નીર ગણવામાં આવે છે, જે પવિત્રમાં પવિત્ર નીર ગણવામાં આવે છે, આવા ગંગાજીનું અવતરણ પણ આજના દિવસે આકાશમાંથી પૃથ્વી ઉપર થયું હતું. આજના દિવસે મંદિરો અભિજીત મુહૂર્તમાં ખોલવામાં આવે છે. આજના દિવસે જ ભગવાન શ્રી કૃષ્ણના બાળપણના સખા એવા સુદામાએ દ્વારિકામાં ભગવાનની સાથે ભેટ કરી હતી. જ્યારે સુદામા શ્રી કૃષ્ણને મળવા માટે પોરબંદરથી જ્યારે દ્વારિકા જાય છે પગપાળા ચાલીને, ત્યારે એ એમ જ નહોતા ગયા. આપણને એવું લાગે છે કે સુદામા છે તે એક ગરીબ બ્રાહ્મણ હતા, તેમની પાસે ખાવાના ફાફા પડતા હતા, એટલા માટે તે ભગવાનને મળવા ગયા. પણ ખરેખર જે ભગવાનનો ભક્ત હોય ને તે મનથી ગરીબ હોય છે, તે દિલથી ગરીબ નથી હોતો. કારણ કે તેની માનસિકતા એવી હોય છે કે તે સામેની વ્યક્તિને ગરીબ લાગે છે. બાકી તે ધનથી કંઈ ગરીબ નહોતા, કર્મથી પણ ગરીબ નહોતા, તે તો ખૂબ જ વૈભવશાળી હતા. પણ પોતાના મિત્રને મળવા માટે દ્વારિકામાં જાય છે. તે દિવસ પણ આજનો દિવસ જ છે કે અખાત્રીજના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ અને તેમના બાળપણના ખૂબ જ પ્રિય એવા સખા સુદામાનો દ્વારિકામાં ભેટો થાય છે અને ભક્ત અને ભગવાન મળે છે. આજનો દિવસ એના માટે પણ ખૂબ જ પવિત્ર છે. અને આજના દિવસે શક્તિપતિ મહાદેવજીની કૃપાથી તેના દ્વારા કુબેરને ધનનો ભંડાર, કુબેર ભંડાર પ્રાપ્ત થયો હતો, જેથી તેમને ધનના દેવતા મનાય છે. કુબેર ભંડારી તેવું તેમને નામ મળ્યું. કુબેર દેવતા છે તે ધનના ભંડારી આજના દિવસે મળ્યા હતા, કારણ કે ભગવાન શ્રી મહાદેવે તેમને આજના દિવસે જેવી રીતે ખજાનો કોઈને સોંપીએ એવી રીતે આજે તેમને એ પદવી સોંપી હતી. અખાત્રીજ પ્રારંભ થાય છે. આજે તેમનું મુહૂર્ત જોઈ લઈએ કે અખાત્રીજ ક્યારે પ્રારંભ થાય છે. તો તે પ્રારંભ થાય છે 29 એપ્રિલ 2025 સાંજે 5:30, લગભગ 5:30 મિનિટે, અને તિથિ પૂર્ણ થાય છે 30 એપ્રિલ 2025 લગભગ બપોરે 2:10. તો આ હતું તેનું પ્રારંભ અને તિથિ પૂર્ણ થવાનું મુહૂર્ત. ઉદયા તિથિ અનુસાર આપણે 30 એપ્રિલે પૂજા વિધિ, અક્ષય તૃતીયાનો ઉત્સવ મનાય છે અને આ દિવસે ભગવાન શ્રી ગણેશજીનો વાર બુધવાર પણ આવે છે, માટે આપણે ગણેશ લક્ષ્મીનું પૂજન શ્રેષ્ઠ મનાય છે. તો ગણેશ અને લક્ષ્મીજીનું પૂજન પણ આજે આપણે કરી શકીએ, કારણ કે તે દિવસે અક્ષય તૃતીયા એ બુધવાર પણ છે. પૂજાનું મુહૂર્ત છે સવારે 5:30થી બપોરે 12:30 સુધીમાં. બ્રહ્મ મુહૂર્ત સવારે 4:15થી લઈ સવારના 5 વાગ્યા સુધીમાં બ્રહ્મ મુહૂર્ત છે. ત્યારે આપણે સવારે સ્નાનાદિ કરી અને ભગવાન ગણપતિ અને માતા લક્ષ્મીનું પૂજન કરી શકીએ છીએ. આમ તો આજના દિવસે આખો દિવસ આપણે કાંઈ મુહૂર્ત જોવાના હોતા નથી, ચોઘડિયા જોવાના હોતા નથી, પણ જે ભક્તો માનતા હોય તેમને આ મુહૂર્ત પ્રમાણે પૂજન વગેરે, દાન દક્ષિણા જે પણ કાંઈ કરવું હોય તે કરી શકે છે. હવે જોઈએ અક્ષય તૃતીયાએ ઘરમાં કઈ કઈ જગ્યા પર દીપદાન કરવું સર્વશ્રેષ્ઠ ગણાય છે. સૌ પ્રથમ ઘરના મુખ્ય દ્વાર, એટલે કે જ્યાં આપણું એન્ટર દ્વાર હોય, જે સૌ પ્રથમ આપણો ઘરનો મેન દરવાજો હોય, ત્યાં આપણે દીપદાન કરીશું, એટલે કે દીપક પ્રગટાવીશું. માતા મહાલક્ષ્મીજીનું સ્મરણ કરીશું, કારણ કે આ દિવસે રોજે માતા લક્ષ્મીજી આવે છે અને રોજે આપણે ઉમરાનું પૂજન કરીએ છીએ. તો આજના દિવસે ઉમરાનું પૂજન કરતી વખતે ત્યાં આપણે દીપનું દાન કરીશું, દીપક પ્રગટાવશું, નાનકડો દીપક પ્રગટાવી અને માતા લક્ષ્મીનો આપણા વધામણા કરીશું. માતા લક્ષ્મીને આપણા જીવનની અંદર વૈભવ, શક્તિ, શાંતિ, સ્મૃતિ, આવી જે શ્રદ્ધા, મેઘા, આવા પ્રમાણે આપણે આપણા જીવનની અંદર માતા લક્ષ્મીને બિરાજમાન થવા માટે આમંત્રણ આપીશું. માતા લક્ષ્મીને આપણે આહવાન કરીશું. ગાયના ઘીનો દીવો કરવો ખૂબ જ ઉત્તમ ગણવામાં આવે છે, પણ જો આપણી પાસે અનુકૂળતા ન હોય તો આપણે કોઈ પણ તેલનો દીવો પણ કરી શકીએ છીએ. આપણી શ્રદ્ધાથી વિશેષ આ જગતની અંદર બીજું કાંઈ હોતું નથી. સામગ્રી કરતાં શ્રદ્ધા ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. ઘરના મંદિરમાં ઈષ્ટદેવ, આપણા જે કોઈ ઈષ્ટદેવ છે, દેવી દેવતા જે પણ કોઈ હોય, આપણું નાનકડું મંદિર છે તે પણ સાફ સફાઈ કરી અને એમાં પણ આપણે દીપદાન કરીશું. આપણે રોજે દીવાબત્તી તો કરતા જ હોય, પણ આજના દિવસે ખાસ કરીને આ બધા ઉપાય આપણે કરીશું. જ્યાં આપણે ધન રાખતા હોઈએ, એટલે કે જ્યાં આપણી તેજુરી હોય, તે તેજુરીની પણ આપણે આરતી ઉતારી લેશું, કારણ કે આપણે આ એવી રીતની સગવડતા ન હોય કે આપણે ત્યાં દીપદાન કરી શકીએ, તો આપણે તેની આરતી ઉતારી લેશું, ધૂપ દીપ તેમને અર્પણ કરીશું. દીપદાન કરવું. આ દિવસે દીપદાન દ્વારા માતા મહાલક્ષ્મી, જે અષ્ટ સ્વરૂપ છે માતા મહાલક્ષ્મીના, તેનું પૂજન થાય છે. તે ખૂબ જ માતા પ્રસન્ન થાય છે. માતાના અષ્ટ સ્વરૂપ છે. માતા લક્ષ્મી એટલે ધન, વૈભવ, આરોગ્ય, સૌભાગ્ય, સંતાન સુખ તથા જીવનમાં વૃદ્ધિ, પુષ્ટિ, અન્ન આદિ જે પોષણ કરે છે તેને આપણે અષ્ટલક્ષ્મી સ્વરૂપમાં પૂજીએ છીએ. તેમના આગમન માટે આ રીતે સ્મરણ કરાય છે. આ બધા માતાના અષ્ટ સ્વરૂપો છે અને આ સ્વરૂપો દ્વારા માતા આપણા જીવનની અંદર રહેલા છે. આજના દિવસે માતા મહાલક્ષ્મીજીનો મંત્ર જાપ પણ કરી શકીએ છીએ. ઓમ શ્રી શ્રી માતા મહાલક્ષ્મીએ નમઃ. આ મંત્રનો અથવા તો આપણે કોઈ પણ માતા લક્ષ્મીનો મંત્ર આવડતો હોય તેનો આપણે જાપ આખો દિવસમાં કરી શકીએ છીએ. બીજું, રસોડામાં પાણીના માટલા પાસે અને મંદિરમાં ઘરની બહાર જઈએ ત્યાં પણ દીપક પ્રગટાવવો જોઈએ. આપણા ઘરમાં જે માટલું આપણે પાણી હારે રાખતા હોય ત્યાં જો આપણે અનુકૂળતા હોય તો આપણે ત્યાં પણ દીપક પ્રગટાવી શકીએ. અને જ્યારે આપણે દેવ દર્શને જઈએ છીએ તો કોઈ પણ દેવનું મંદિર હોય, દેવી દેવતાનું, ત્યાં પણ આપણે દીપકનું દાન કરી શકીએ. કારણ કે આજના દિવસે દીપક દાન છે તે ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. મારા જીવનની અંદર જે અંધકારને દૂર કરી, અજ્ઞાનતાને દૂર કરી અને જે જ્ઞાન અર્પણ કરે છે, જે સમજણ લાવે છે, જે વિશિષ્ટ પ્રકારની સમજણ છે તે એક જાતનું અજવાળું છે. તો આ દીપક આપણને આવો કંઈક સંદેશો આપે છે કે મારા જીવનની અંદર પણ અંધકાર દૂર થાય અને તેજોમય પ્રકાશ સમજણપૂર્વકનો મારા જીવનની અંદર પ્રકાશ આવે. તો આ જો આપણો આજનો જે અક્ષય તૃતીયા છે તેના વિષયમાં આપણે આજે આ બધી સઘળી વાતો સાંભળી. તો આ પ્રમાણે આપણે કરવાનો પ્રયત્ન કરીશું. તો આજ માટે અસ્તુ. ફરી પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.